જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત મનોહર સચિદાનંદ ગુરુ સર્વાનંદ સ્વામી કાશીવા તેની એક વાણી છે, બરાબર? આ વાણીમાં પોકળ પંડિતો અને ક્રિયાકાંડી બ્રાહ્મણોને તેમજ કથાકથિત ગુરુવાઓ, ધંધા કરનારાઓ ધર્મના નામે એને ઠપકો આપતા આ સચિદાનંદ ઉર્ફે સંત મનોહરદાસજી કહી રહ્યા છે, બરાબર? કહે છે, ક્યા પોથી હે, ક્યા પોથી લે પઢત દીવાને, નિજ સ્વરૂપ નહીં જાનત. પોથી એટલે પુસ્તક, પાનિયા, આ બધું આ લઈને શું કીધું વાંચામાં? પઢત મતલબ વાંચા રાખે, દીવાને મતલબ પાગલ, હે, નિજ સ્વરૂપ નહીં જાનત હે. તારું નિજનું સ્વરૂપ તને હજી ખબર નથી, કારણ કે તું નિજના સ્વરૂપને જાણતો નથી. નિજ સ્વરૂપનું તને જ્ઞાન થયું નથી, તને ભાન થયું નથી, એટલા માટે તું આ પોથિયું થોથાન વાંચી વાંચીને જગતને ભ્રમિત કરી રહ્યો છું. કારણ કે જેને મિત્રો નિજ સ્વરૂપનું આત્મજ્ઞાન થઈ જાય ને, એને આવું બધું બસ છૂટી જતું હોય છે. બ્રાહ્મણ હોકર ઠગત જગત કો લંબા ટીકા તાનત હે, પંથ પંથ મેં પેટ ભરન કો જૂઠી જુગતી બખાનત હે. વાહ! બ્રાહ્મણ હોકર ઠગત જગત કો. બ્રાહ્મણ મિત્રો, જેનું મન બ્રહ્મલીન છે તેને બ્રાહ્મણ કહેવાય છે. અહીં ઢોંગી પાખંડીઓ તરફ ઇશારો કરતા કહે છે કે બ્રાહ્મણ હોકર ઠગત જગત કો, તું પોતાની જાતને બ્રાહ્મણ કહે છે અને જગતને ઠગી રહ્યો છો. પોતાની જાતને સાધુ સંત કહેવરાવે છે, ગુરુ કહેવરાવે છે અને જગતને ઠગી રહ્યો છો. લંબા ટીકાતા નથી, લાંબા લાંબા ટીલા કરે છે, કંકુના, ચંદનના, હળદરોના, આવું કરી કરીને જગતની પથારી ફેરવી નાખી છે. પંથ પંથ મેં પેટ ભરન કો, હે, પંથ પંથ મેં પેટ ભરન કો. ઓલો કે અમારો આ વાળો, બીજો કે અમારો આ વાળો, બીજો કે અમારો આ વાળો. પંથને વાળા એટલે આ ધંધા, પેટ ભરન કો, આ પેટ ભરવા માટે આ બધાએ અલગ અલગ પંથોને અલગ અલગ વાળા બનાવીને મૂક્યા છે. જૂઠી જુગતી બખાનત હે.
જૂઠી જુગતી, ખોટી જુગતી વિધિ, ખોટી વિધિ બતાવી દઈએ કે આજ છે પરમાત્મા સુધી પહોંચવાનો માર્ગને એના જ પોતે વખાણ કર્યા રાખે. હાવ ખોટી જુગતી બતાવી હોય, પરમાત્મા સુધી એ જુગતી દ્વારા પહોંચી જ ન શકે એવી ખોટી જુગતી, ખોટી વિધિ, ખોટી યુક્તિ બતાવી દઈએ અને એમ કે ના ના, આ જ માર્ગ પરમાત્મા સુધી પહોંચશે. અને પોતે ને પોતે પોતાની જ જુક્તિના, પોતાના જ મજબના, પોતાની જ વિધિની, હે, પોતાના જ ક્રિયાકાંડના, પોતાની જ પદ્ધતિને આખો પોતે ને પોતે વખાણા રાખે કે અમારી પાસે જ મુક્તિનો માર્ગ છે, અમે જ મોટા જ્ઞાની છે, અમે જ મુક્તિદાતા છે. કારણ કે આ બધા મિત્રો ધંધા છે. ઉત્તમ તન ગુરુશાસ્ત્ર વિમુખ હોય, નટ મરકટસી ઠાનત હે. ઉત્તમ તન, ઉત્તમમાં ઉત્તમમાં મનુષ્ય તન આ પ્રાપ્ત કરીને ગુરુશાસ્ત્ર વિમુખ હોય, જે ગુરુશાસ્ત્રથી વિમુખ થઈ ગયો, સાચા સંત, સાચા ગુરુ ને સાચા શાસ્ત્રોથી જે વિમુખ થઈ ગયો, હે, ગુરુશાસ્ત્ર વિમુખ હોય, નટ મરકટ સો ઠાનત હે. નર મરકટ મતલબ એ વાંદરા જેવી આ એની બુદ્ધિ ઠાનીને બેસી ગયો, ઠાનત કરે, હે, કારણ કે પહેલાં શાસ્ત્રોને સમજ્યા નહીં. જે શાસ્ત્રો વાંચે છે, પુરાણો વાંચે છે, ગ્રંથો, સાધુ સંતોની વાણીઓ વાંચે છે, પણ સ્વયં એના ઉપર અમલ કરતો નથી કે આ શું કહેવા માગે છે એમ અને અમે શું કરીએ છીએ. બહુ મિત્રો બેસ્ટ વાત છે કે ઉત્તમ તન ગુરુશાસ્ત્ર વિમુખ હોય, ઉત્તમ તન મનુષ્ય જન્મને પ્રાપ્ત કરી અને સાચા સંત, સાચા ગુરુથી અને શાસ્ત્રોથી વિમુખ હોય છે, એ તો એક વાંદરા જેવો છે. પૂજા પાઠ ભજન જપ માલા, ધન ઉપાય કર માનત હે. પ્રેત પિત્તર પર કરતા ગુજારા, પાક આપકો જાનત હે. વાહ! પૂજા પાઠ ભજન જપ માલા. હવે પૂજા કરાવે, પાઠ કરાવે, હે, પગ ધોરાવે, પાણી પીવરાવે, તિલા કરાવે, તપકા કરાવે, આરતી ઉતરાવે, હામૈયા કરાવે, પોતાના દેહની પૂજા કરાવે, આ પૂજા પાઠ કરાવે અને ભજન જપમાલા, અને એક માળા પકડાવી દઈએ અને ભજન જપમાલા, આ બધું ધન ઉપાય કર માનત હે. આ ધન કેમ મેળવવું, ધન કેમ કઢાવવું, ચેલિયું ચેલા પાસેથી આ બધાય ઉપાયો જે છે એ ધન કમાવાના ઉપાય છે. ધન ઉપાય કર માનત હે. આ ધનના એક ઉપાયો ગોતી રાખ્યા છે કે ધનને કેમ ભેગું કરવું, આ જ એની દાનત છે, બીજું કાંઈ નથી મિત્રો, બરાબર.
પ્રેત પિતર પર કરતા ગુજારા. ભૂતની પૂજા કરાવે, પિતૃઓની પૂજા કરાવે, કે તમને વળગાડશે, તમને આમ છે, ફલાણું ઢીક, બધી અંધશ્રદ્ધા. પ્રેત પિતર પર કરતા ગુજારા. આ તો એક ધંધો કરવાનું સાધન ગોતી લીધું. તમને ભૂત નડે છે, તમને પિતૃ નડે છે, તમને ફલાણું નડે છે, તમને ઢીકણું નડે છે, આના ઉપર ધંધા બનાવીને પેટ ભરવાના ગુજારા કરી રહ્યા, બીજું કાંઈ નથી. પાક આપકો જાનત હે. પાક એટલે પરમાત્મા તમારી બધી ઠગલીલાને જાણે છે. તમે જો દુનિયા સાથે ઠગાઈ કરો છો, તમે કેવા ષડયંત્ર કરો છો, કેવા પાપ કરો છો પૈસા માટે અને ભોળી પ્રજાને લૂંટી રહ્યા છો, એ પરમાત્મા બધુંય જાણે છે. એક કોઈને છોડવાના નથી. હે હાડ ચામકી મમતા હંસા સો ચાંડાલ પ્રમાનત હે, સચિદાનંદ બ્રહ્મ લહે સોઈ બ્રાહ્મણ વેદ બખાનત હે. વાહ! હાડ ચામકી મમતા હંસા, હે આ હાડ ચામડાથી બનેલો આ દેહ, એની અંદર વિષય વાસનોની આ મમતામાં હંસા તું ફસાઈ ગયો છે. હે હાડ ચામકી મમતા, આ દેહની મમતા, વિષય વાસનાઓની મમતા, મોહ માયાની મમતામાં આ જીવ ફસાઈ ગયો. સો ચાંડાલ પ્રમાણત હે. આ જ ચાંડાલ છે, આ જ ચાંડાલનું પ્રમાણ છે. હે ગુરુ હોય તો ભલે, XYZ કોઈ પણ હોય તો ભલે, આવી પ્રવૃત્તિમાં જે પ્રવૃત્તિ છે, લોકોનું ધન હડફી રહ્યો છે, બનાવટ કરી કરીને જગતને ધૂતી રહ્યો છે, ગુરુના નામે ઠગાઈ કરી રહ્યો છે, ભોળા ચેલિયું ચેલાને બિચારાઓને ફસાવી રહ્યો છે, હે અને એના પૈસા લૂંટી રહ્યા છે. આ બધા ચાંડાલ જ કીધા એને. સો ચાંડાલ પ્રમાણત હે. આ બધાય ચાંડાલ જેવી જ વૃત્તિવાળા છે. બાકી જેને ધન દોલત સાથે, મોહ માયા સાથે કોઈ મતલબ નથી, સત્ય ધર્મ છે, સત્યના રસ્તે ચાલે છે, સત્ય બોધ બધાને બતાવે છે, એ જ સાચો સંત, એ જ સાચો બ્રાહ્મણ, એ જ સાચો ગુરુ. હે બાકી તો ભાઈ ધન દોલત હાટું આ બધું હાલી રહ્યું, આ બધા પ્રપંચો. હે સચિદાનંદ બ્રહ્મ લહે સોઈ. સચિદાનંદ કહે છે કે બ્રહ્મ લહે જે સોઈ, જેને બ્રહ્મને જાણ્યો છે, સોહી બ્રાહ્મણ વેદ બખાનત હે. એ જ સાચો બ્રાહ્મણ જે બ્રહ્મને જાણી લીધો છે, એ જ સાચો બ્રાહ્મણ વેદ બખાનત હે. આને વેદો પણ વખાણે આવા સાચા બ્રાહ્મણ. બરાબર? તો મિત્રો ધ્યાન દેજો, ધ્યાન રાખજો, કોઈના પંજામાં ફસાશો નહીં. અત્યારે દુનિયા ઢોંગ પાખંડ પર વધારે ઉતરી છે. હે ગુરુના નામે ઉઘાડી લૂંટ થઈ રહી છે, ધર્મના નામે ધંધો થઈ રહ્યો છે, ચેલિયું ચેલા બનાવીને એના પૈસા હડપી રહ્યા છે, ફોર વ્હીલ ગાડીઓ ને કરોડોનો બેંક બેલેન્સ ને બંગલાઓ ને બધુંય આ તમે ખુદ સ્વયં જોઈ રહ્યા છો, બરાબર? એના કરતાં તો મિત્રો માતા પિતાની સેવા કરવી જરૂરી છે. જેને મા બાપે આપણને જન્મ આપ્યો છે તેનું જીવન પર્યંત સેવા કરો. હે, મા બાપને 50 રૂપિયા નથી દેતા અને ઢોંગી પાખંડી ગુરુઓના પૂંછડા પકડી પકડીને એની વાહે દોડવા માંડ્યા છે ને એને 5-5 હજાર આપી દે છે. મા બાપની સેવા કરે નહીં. મા બાપ બિચારા ખાટલે પડ્યા હોય, વૃદ્ધ હોય, તો છોકરો ને છોકરાની વહુ બે એના સામું તો જોવે નહીં, ગુરુના પૂંછડા પકડી પકડીને દોડવા માંડ્યા, આખી આખી રાત ન્યા એની સેવામાં લાગે અને મા બાપને રજડતા મૂકી દીધા. ધિક્કાર છે આવાઓને. હું તો એને ધિક્કારું જ છું, કારણ કે પહેલી સેવા તો માતા પિતાની ઉત્તમ છે. અરે માતા પિતાની સેવા કરી લ્યો ને, કોઈ તમારે ગુરુ કરવાની જરૂર નથી. પહેલાં ગુરુ જ તમારા મા બાપ છે, જેને તમને આ જન્મ આપ્યો છે. એની સેવા કરો, ઢોંગી પાખંડીઓની સેવા બંધ કરો, કારણ કે આ ધંધા વધતા જાય છે. જેમ ખબર પડી ગઈ બધાને કે ગુરુ બનવા આમ ધોમ પૈસા મળે, એટલે હવે ગુરુઓની ભરમાર લાગી છે. ઢગલે ઢગલા ગુરુઓ આવવા માંડ્યા હવે તો, હે, અને જગતને ધૂતવા જ માંડ્યા. ખબર પડી ગઈ છે કે આ બધા ભોળા પરવડા છે, મુક્તિ મોક્ષની લાલચ આપી દઈ, 52 અક્ષરી ઝાડ પાથરીને ફસાઈ જવાના છે. આમાં ન ફસાશો મિત્રો, મા બાપની સેવા કરો. હા, સાચા તમને દેહધારી કોઈ સદગુરુ મળી જાય તો અવશ્ય તેની પાસેથી નામ ઉપદેશ લઈને ભક્તિ ભજન કરો. બાકી બધું ધંધા જ છે, સમજી લેજો આ, બરાબર? તો હવે જય સચ્ચિદાનંદ, ગુરુ સર્વાનંદ સ્વામીની જય, સત્ય સનાતન ધર્મની જય.